તો એને ઢાળું.
તો ઢળીને જાય. પીડ્યું છે. ભીંગડા પડી ગયા ભાઈ, અને હવે આ બીજાના ભીંગડા પાડી નાખીને પછી છે ને આનું કટિંગ કરીને ભાઈ જમવાનું બન. તો ફેમિલી, પાપલેટ આવી, પાપલેટ ભાઈ બહુ મોટું છે. હવે છે ને આપણે પેટીમાં નાખી દઈએ. આને આવી ગયા ગાઈસ, એક અહીં ધરો, પછી એક અહીંયા ધરો, એક કરે છે હવે. વાહ મિત્રોને જય માતા, જય દ્વારકાધીશ. હમણાંથી વીડિયો કેમ નતા આવતા ખબર છે? આપણે છે ને બહાર પડી ગયેલા હતા ફેમિલી, ફૂલે ફૂલ. અને ભાઈ ફૂલે ફૂલ બહાર પડી ગયેલા હતા. આપણે ઝાડામાં ગયેલા હતા, એ તો નેક્સ્ટ વીડિયો તમને યાર બધાને ખબર હતી. અને ભાઈ આપણે છે ને કૂચા ને એવું બધું માર્યું અને પછી બધું નેક્સ્ટ લેવલ એવું માર્યું. આમ તો અહીં કાઢીને બાટીને બધું આપણે હુઈકવું છે. અને યાર ફેમિલી, તમે થંબનેલ જોઈને આવી નહીં તો તમને આ વિડીયોની અંદર જોવા મળી જાય. તો ભાઈ સાડા દસ જેવું છે ને ઝાડ ઉપડી ગયા છે. અને ભાઈ તો તમે આપણે એક કૂત આવ્યું છે, લવજીભાઈ કાઢે છે.
ગોટા ગોટા કડે કડા.
ઝાડના ગોટા ગોટા થઈ ગયા ને એક કૂત આવ્યું ભાઈ, તો તમે કાઢે છે ભાઈ, પછી તમને બતાવીએ ભાઈ કૂત છે કે કૂતી આપણને કઈ ખબર નહીં.
ઓલું
શું છે લવજીભાઈ?
કૂતી હે, ઈંડાળ નીકળી એક વ્હાઈટ કો, એક તો ઈંડાળ કાઢી, આપણે તમને બતાવીશું.
કોને ખબર?
જો તમે અહીં ઈંડાળ નીકળે ફાઇનલી.
હવે
તો તમે અહીં છે ને ઈંડાળ જ નીકળે. તો તમે એકલી આપણે એને વ્હાઈટ કપરીને લઈ લીધી હતી.
હવે કેટલી નીકળી?
જો કેટલી એકલી ઈંડા
આ બધી ઈંડાળ છે ત્યાં બધી.
ભાઈ. જો તમે કૂત ભાઈ બહુ મોટું છે. હવે છે ને આપણે પેટીમાં નાખી દઈએ આને.
યાર દો
જાવ તો ભાઈ બધા ઘૂસવાઈ ગયા ગોટે ગોટા.
બહુ ઢાળીને એકલો તો ઉપર તો એને ઢાળું.
એક મિનિટમાં જાવ.
તો ઢળીને જાય. તો જો તમે આ છે ને કૂતની ઈંડા છે, આપણે એક વ્હાઈટ કપરીને તો કાઢી હતી ને લીધી, કેમ કે કુરજીભાઈને સામે કૂત આપણે અહીં પીડ્યું છે. તો ફેમિલી, મસ્ત મજાની સવાર પડી ગઈ છે ભાઈ, જોઈ શકો તમે. અને આવડા ભાઈઓ છે ને ઝાડ આપણે ઘૂસવાઈ ગયેલા હાંધું નહીં, અત્યારે રિપેર કરવાના છે ફેમિલી આપણે. અને આજમાં પાછું હજી આપણે ઘરે નથી જવાનું ભાઈ, હજી આપણે માલ મારવાનો છે. આ ઝાડા તારું બધા ઘૂસવાઈ ગયા ને ભાઈઓ, એ આપણે હરખા કરી નાખીએ હવે. તો તમે અહીંયા બે ભાઈઓ કામ કરી રહ્યા છે, તો આ ઝાડા દાળ બધા રિપેર કરેલા છીએ, પછી તમને મળીએ. તો ફેમિલી, આપણા ઝાડા દાળ પણ હરખા થઈ ગયા છે, જોઈ શકો તમે.
આ સારા મૂકવા મળ્યા.
અને આપણે આશા દાળ અત્યારે મેકાવા મળ્યા છે.
અત્યારે જાડા દાળ નો મુકાય.
તો તમે જાડા દાળ છે ને અત્યારે ન મૂકવાનો, રાતે જ મેકાવાના હોય. કાલ ભાઈ,
તારે જાડા દાળનું શાક નો આવે.
અત્યારે જાડા દાળનું શાક તળિયે બી એવું બધું હોય.
ભૂત નો આવે, બાકી બીજું તો ડાંગર
આપણે એક ડાંગર આવેલ ને, એક ડાંગર ને એક મગરું ને એવું બધું આવેલે ફેમિલી, તમને બધું
બધું
આસાલાલમાં ડાંગર ને મગર વીટાઈ ગયો, એક ફરેડિયો
બતાવીશું
ઉતાવળ હતી એટલે બતાવી નહીં કેમ કે
આવે. બોલો, આસાલાલમાં વીટાઈ ગયું બધું.
યાર. તમને એ બધું છે ને બતાવ્યું નહીં યાર, રાતે આવ્યું કે એટલે તો પેલા આપણે દાળ બાળ બધું મેકી દઈ.
એક ભૂત ભૂત બતાવી કા
એક કોત બતાવ્યું ખાલી, કેમ? તો મિત્રો આપણે કલાક દાળ રાખ્યા ખાલી અને પછી પાછા ઉપાડ લીધા ભાઈ, કેમ કે આપણે જાડા દાળ મેકવા પાછું લાવવાનું છે આગું, એટલે થોડુંક વહેલા ઉપાડી લીધા દાળ. તો તમે આપણી વાવટી પણ આવી ગઈ, કુરજીભાઈ બધા ઉપાડી રહ્યા છે દાળ.
ગાંજરો પણ. અને મિત્રો એટલા કાંઈક પાલવા આવ્યા છે, જોઈ શકો તમે. એક પાલવો અહીંયા પીડ્યો. પાલવા છે ને આમ સટાઈ જાય દાળમાં, તો હલવાઈ ગયો વરિંદર.
હલવાનો.
હવે છે ને કાઢી લેવાના આપણે. કેમ નીકળી જાય? જોરદાર ભાઈ નીકળી જાય. પાલવા કેટલા આવે તમને ગણીને કીધી દઈએ હવે. તો ફેમિલી નવ પાલવા આવ્યા છે અને ભાઈ એક પાપલેટ આવી. અને જો તમે બે કાટી આવી છે, તમે જોઈ શકો. અને હમણાં છે ને થોડીક વારમાં આપણે જમવાનું બનાવીશું, પણ પાલવા બનાવીએ કે શું બનાવીએ કે નક્કી નથી ભાઈ. તો ફેમિલી આપણે ભાઈ છીએ પટવાળા બાજુ ભાઈ, કૂચના રિપોર્ટ આવ્યા છે એટલે આપણે જઈએ છીએ. અને આપણે એક કૂચ તો ઓલરેડી આવી ગયેલું જ છે. ફેમિલી કેમ પાલવો છે ખાસ કરીને કોમેન્ટમાં કીધું તો ભાઈ, જોરદાર પાલવો, કાંઈ ઘટે થોડું ભાઈ. તો ફેમિલી પાપલેટ આવી, પાપલેટ ડેન્જર. એક કાટી પણ આવી આપણે, એક ને આવ્યો બે આવી, એક આંદરી. તો મિત્રો અહીંયા આપણું જમવાનું અત્યારે રિપેર થાય છે, જોઈ શકો તમે લવજીભાઈ રિપેર કરે. તો તમે જોઈ શકો આ પાલવાના છે ને ફાઇનલી ભીંગડા પડી ગયા છે ઓલરેડી. તો ફાઇનલી ફેમિલી આપણી બોટ આલી જાય છે અને અત્યારે આપણું અહીંયા જમવાનું બને છે, તમે જોઈ શકો. તો ફાઇનલી ફેમિલી આપણે જમવા બેસી જઈએ છીએ. જો તમે ઘઉંનો રોટલો અને ભાઈ પાલવાનું શાક છે અને કુચેની ઈંડા નાખ્યું ભાઈ આપણે આમાં. તો હવે છે ને આપણે જમી લઈએ. તો મિત્રો અત્યારે સાડા સો જેવું થઈ ગયું છે ને આપણે ઝાડ બાળ બધું મેકી દીધું કમ્પ્લીટ. જો લવજીભાઈ હુજ્યા છે અને આપણે ઝાડના તાણા તમને દેખાડી દઉં. તમને જો તમે પાખા પાખા તાણા દેખાતા છે. આ દાળમાં હાવ પાખા પાખા જ મેકવાના હોય, એક ઝાડ એક તાણું મેકવાનું હોય. હવે તો આપણે કેટલા વાગે ઉપાડી કઈ નક્કી ન હોય.
ઉપાડીને માછલા બતાવી.
ફેમિલી આપણે રાતે જાડા દાળ પણ ઉપાડી લીધા, તો ન આવ્યું પણ પછી પાછા આપણે પાલવાના દાળ મેકાવી દીધા. એમાં તો તમે એક શેળવો આવ્યો, પેલા બે શેળવા આવી ગયા ગાઈસ. એક અહીં ધરો, પછી એક અહીંયા ધરો. અને કહેવાય રાઉસ, इसको बोलते हैं પાપલેટ. કેસી કેસી પાપલેટ રહેતી હે. એક આપણે સાક્ષી પાલવો પણ આવી ગયો અને સાક્ષી પાલવો કહેવામાં આવે. જોઈ શકો આ પાલવો છે ને આપણા પાલવથી અલગ જ આવે, આખો આખો અલગ આવે. જુઓ છે ને આપણો પાલવો છે અને આ છે ને બહારના દેશનો પાલવો છે, બે અલગ અલગ છે. જુઓ આમાલી બે માલી ફેર લાગતો હોય તો કોમેન્ટમાં કીધે તો કાકુરજીભાઈ.
આ પાલો ખાવા મસ્ત આવે સરબીદાર.
મિત્રો આ છે પાલવા, પણ આ પાલવા હું મને ભૂલાઈ ગયો, આ છે પાપલેટ, પાપલેટ કા ફેમિલી. આજમાં આપણે છે ને બીજી રાત થઈ ગઈ છે, જાડાદારમાં બળ કરી તો આપણે કુરજીભાઈને જ પૂછી લે, આજ બીજી રાત થઈ ગઈ ને તો યાર બીજી રાત થઈ ગઈ, આજ રાતમાં ખાલી બે ખાકી દેવી. બોલો મિત્રો બે ખાકી એવી ખાલી બે કા બીજું
પેલી વાર મેં એક પૂછ્યું તો આવ્યું, આજ તો બે ખાગી દે.
એક કુચ્ચું ને એક મંગરું ને ડાંગર કા.
હા.
અને જો તમે ભાઈ માલ કેમ પીડ્યો હે. તો હવે છે ને ભાઈ એને બરફમાં નાખી દેવું હમણાં. ભાઈ નેક્સ્ટ લેવલના પાલવા છે ગાઈસ, કાંઈ થોડું ઘટે.
હા, તો કુરજીભાઈ કંઈક કરે છે હવે. વાહ, તમારી એક્ટિંગ કાંઈ અમને ગમી હો ભાઈ.
હેવી.
ફેમિલી, અત્યારે પાછો આપણે ઝાડ મેકવાનું શરૂઆત કરી દીધી ને ઘણા ખરા ઝાડ મેકાઈ પણ ગયા. ને કુરજીભાઈ જવો તમે બેઠા છે ભાઈ, ને લવજીભાઈ મેંડા મેકાવે ને આપણે અહીં ધ્યાન રાખીને બેઠા છીએ. ને ટંડલ છે ને હકારે છે.
આપણે દાળ ના બે ત્રણ દાળ હે ખાલી.
થોડા કેટલા દાળ છે ફેમિલી, જાડા દાળ હોય કે એટલે આ થોડાક દાળ રાખવા પડે ખાલી.
દાડા દાળ ભરી નાખે એટલે થોડાક દાળ
ને જાડા દાળમાં આજ કાંઈ નથી આવ્યું, ખાલી બે ખાગી આવી. કા કુરજીભાઈ?
કાંઈ આવતું ને દાડા દાળમાં ખર્ચા નહીં ને મજા આવે.
એની કહેતા તો આસા દાળમાં માલ આવે, કેમ લવજીભાઈ?
કેટલા કેટલા દસ દસ પાલવા આવી એટલે હાલે.
એટલે છે ને હવે આસા દાળ મેકાવી દઈએ આપણે ભાઈ. અને પછી છે ને આપણે અહીં સાંયો બનાવીએ, કેમ લાગે? બનાવો ને લવજીભાઈ.
ચાર હજાર ડીઝલની માં ઠોક ને.
ચાર હજારનું ડીઝલ બાળી દીધું ને એમાં એક કૂચ્યું માર્યું, એક મંગરું માર્યું ને એક ગરિયું ગરિયું માર્યું, બોલે તો ઢાંગર.
એક ગરીબ
અને ભાઈ આ આપણે શાક એનું બનાવવાનું?
કે તેતર પીસ
તો એ એનું બનાય.
ફરાડિયું ફરાડિયું ખાવાનું હે ફોટા કઈ વિચાર હે ભાઈ, પિયાનું કઈ નક્કી ન કે ભાઈ.
તેતર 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 પીસ બનાવને તેતર પીસ.
શેળવી ખાય છોકરા છોકરા વિચારા નક્કી કરે એમ થાય હવે.
હા હાલો, કઈ વાંધો નહીં.
અમારે તો
ફેમિલી, સાત મિનિટ છે ને પાછા આપણે દાળ મેકીને તાત્કાલિક ઉપાડી લીધા. અને ભાઈ સાત મિનિટમાં તો શું શાક આવે, કેમ કે આપણે ભાઈ કાંઠે જવાનું શું અત્યારે અચાનક. સાત મિનિટમાં તો તમે એટલું કંઈક શાક આવી ગયું, એક પાલવો, એક શેળવો ને કંઈક એટલી પાપલેટ આઈ જીવતી પાપલેટ જો. એટલે હવે ભાઈ કાંઈ આપણે ભાઈ ઘરે એનો રીઝન શું છે ખબર? આમ તો ઘરે નથી થતા પણ કાંઠામાં આવેલા થઈ ઝાડ પાછા ઉપાડી લીધા. કેમ કરું છે ભાઈ? ભાઈ મજા આવે ભાઈ? હા, એ ફોન જોવે. એટલે આપણે ઓલું એક કૂત માર્યું ને, એ કૂત છે ને કાંઠામાં બોલે, એટલે આપણે કાંઠામાં પા કૂત મારો ભાઈ કા ભાઈ ગાય કા ઝાડ ઉપાડીને. તો યાર ફેમિલી, હવે ભાઈ કાંઠે જઈને મળીએ. યાર દસ હાવ ડૂકી જાય, તાત્કાલિક ઝાડ ઉપાડવા પડ્યા. કેમ લાગે ગુરજીભાઈ? ફેમિલી, અત્યારે સાડા બે જેવું થઈ ગયું છે ને અમારા લવજીભાઈ છે ને, હા અઢી હિલા એટલે શેળવાનું કટિંગ કરે છે, જોઈ શકો તમે.
આડા બે એટલે કે અઢી. શેળવી છે, નાની એવી શેળવી.
નાની એવી ભાઈ શેળવી છે. અને અત્યારે આપણી બોટ હાલી જાય છે ભાઈ રમ રમાટી. કે બાજુ જાય ભાઈ?
ખબર ને ડ્રાઈવર ને ખબર હોય, ડ્રાઈવર મૂડમાં હોય.
આમ તો મને ખબર હે તારે દરિયામાં
ભાઈ દરિયામાં જાય તો બધાને ખબર જ હોય. આપણે તો તમે આપણે શેળવાનું કટિંગ કરી નાખીએ ભાઈ, કેવું મસ્ત કટિંગ થાય. તો આ પેલા છે ને આપણે કટિંગ કરી નાખીએ ભાઈ આનું. તો ભીંગડા પડી ગયા ભાઈ. અને હવે આ બીજાના ભીંગડા પાડી નાખીને પછી છે ને આનું કટિંગ કરીને ભાઈ જમવાનું બનાવવું નેક્સ્ટ લેવલ લેવું.
ભૂખ લાગી દુનિયાની.
મિત્રો, આપણે કંઈક આવું જોવો તમે શાકનું કટિંગ કર્યું છે અને અહીં જોવો તમે મસાલો પાકે છે. આપણે છે ને આપણે મસાલો પકાવી નાખીએ. એને લીધો તમે આપણે શાક શેડવા મેકી દીધું, હવે ઢાંકી દઈએ આપણે લીંબુ. ફાઇનલી ફેમિલી, તો તમે આપણું મસ્ત મસ્ત શાક બની ગયું છે ને છે ને આપણે જમી લઈએ ભાઈ. બધું અંધારું થઈ ગયું ભાઈ. અને વીડિયો કોલમાં બતાવો તો તમે કેવું શાક બનાવ્યું નહીં એમ. આપણે ઘરેથી રોટલા પણ લાવેલા છે ભાઈ.
ના સારા ખાઈ લો
હવે જમી લઈએ, ખાઈ લેવું, ડૂકી જાય કેમ લાગે?
એમ લાગે.
ઝાડ તો મેકેલા છે આપણે પાસે ઝાડા. ખાઈ બેન હોઈ દઈ નિરાંતે.